નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત સરકારના કૃષિ મંત્રી જીતુ વાઘાણી એકતાનગર સ્થિત વામન વૃક્ષ વાટિકાની મુલાકાતે પધાર્યા હતા, જેમાં મંત્રીએ વાટિકાના સંવર્ધન માટે કરવામાં આવતી કામગીરીની તલસ્પર્શી માહિતી ગાઈડ જુલીબેન પંડ્યા પાસેથી મેળવી હતી. મંત્રીને વામન વૃક્ષ વાટિકા તેમજ બોન્સાઈની વિવિધ પ્રજાતિઓનો વિશિષ્ટ પરિચય શોર્ટ ફિલ્મના માધ્યમથી નિહાળી હતી. આ અવસરે મંત્રી જીતુ વાઘાણીએ બોન્સાઈ પ્રજાતિઓ તૈયાર કરતી ગોરા ગામની શારદાબેન તડવી સાથે બોન્સાઈ વૃક્ષ તૈયાર કરવાની તમામ પ્રક્રિયા ડેમોના માધ્યમથી જાણી હતી. મંત્રીએ વામન વૃક્ષ વાટિકા પરિસરમાં બોન્સાઈ વૃક્ષોની વિવિધ પ્રજાતિઓની પણ નિહાળી હતી. તેમણે ત્રિવન વાટિકા, મેરુ વાટિકા, તપોવન વાટિકાની મુલાકાત લીધી હતી. તેમણે ઓગણીસો તોતેરમાં રોપાયેલા ગુલર બોન્સાઈ સાથે સ્મૃતિ રૂપે તસવીર ખેંચાવી હતી. મુલાકાત દરમિયાન નાયબ પોલીસ અધિક્ષક રિયા સરવૈયા, સ્થાનિક અધિકારીઓ અને કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Nation Plus News, Ektanagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.